જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હવે શ્રાવણ મહિનો આવી રહ્યો છે, જે શિવજીનો પ્રિય મહિનો કહેવાય છે. આ મહિનો શિવ ભક્તિ અને શિવ ઉપાસનાનો છે. તમે શિવ ઉપાસના કરી મન ચાહો ફળ મેળવી શકો છો. મિત્રો, તમે શિવનું રટણ તો કરો છો, પણ શું શિવ નામનો અર્થ જાણો છો? અને શિવને મહાદેવ શા માટે કહેવાય છે? શિવ નામનું રટણ સૌ કોઈ કરે છે, તો ક્યારેય તમને શિવનો અર્થ જાણવાની ઈચ્છા ન થઈ? હાલમાં શ્રાવણ માસ ચાલુ થવા જઈ રહ્યો છે અને શ્રાવણ માસ એ ભગવાન શિવનો પવિત્ર માસ છે. તેમાં પણ સોમવાર એ ભગવાન શિવનો ખૂબ જ પ્રિય છે. આજે શિવનો અર્થ અને તેમના નામનો મહિમા જાણવા અને સમજવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, જો તમે સાચા શિવ ભક્ત છો તો આ વિડીયો જરૂર અંત સુધી જુઓ. શિવની કૃપા હંમેશા તમારી ઉપર બની રહેશે. સૌથી પહેલી વાત તો એ કે શું તમે જાણો છો ભગવાન શ્રી કૃષ્ણ કયા દેવની સ્તુતિ કરતા? પદ્મપુરાણના પાતાલખંડમાં એક કથા વર્ણવેલી છે, જેમાં શ્રી કૃષ્ણ કહે છે, જેને મહાદેવ મહાદેવના નામની ધૂન લાગી હોય એની સાથે હું હંમેશા ચાલતો રહું છું. જો કોઈ શિવ નામનું રટણ કરતા દેહ છોડે તો તેણે જન્મો જન્મ કરેલા પાપોમાંથી તેને મુક્તિ મળે છે. શિવનું નામ મને પણ પ્રિય છે. જે મનુષ્ય શિવજીને નમસ્કાર કરી પૂજા કરે છે તેમજ તેમનું નામ સ્મરણ કરે છે, ઓમ નમઃ શિવાયના જાપ સાથે શિવ ભક્તિ કરે અને સતરુદ્રયનું અનુષ્ઠાન કરે તે ભક્ત મને વાલામાં વાલો છે. તેવા મારા વાલા ભક્તને કોઈએ દુઃખ દેવા વિચાર ન કરવો. તેમજ શિવ અંગે શ્રી કૃષ્ણ આગળ જણાવે છે, શિવ નામ જાપમાં એ ખાસ ધ્યાન રાખવાનું છે કે એમના નામ જાપ સાથે એમની માયા એટલે કે અર્ધાંગિનીનું નામ પણ બોલાવવું જોઈએ. જેમ કે શિવ પાર્વતી. ભગવાન શિવ એ માયાપતિ છે. ભગવાન શિવના અર્થ અને તેમના મહાત્મ્ય અંગે બ્રહ્માજી જણાવે છે, વેદના જ્ઞાન થયા પછી મને વિશ્વાસ થયો છે કે સંસારમાં જે મહાનતમ છે તે સર્વના દેવ એવા મહાદેવ જ છે. જગતમાં પૂજાતા મહાદેવની મૂળ પ્રકૃતિ ઈશ્વરી છે. તે પ્રકૃતિ દ્વારા પૂજાતા દેવ છે. આના સ્વામી હોવાથી તે મહેશ્વર તરીકે ઓળખાય છે. હવે આપણે જોઈએ શિવ નામનો અર્થ.
મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરો અને આ વિડીયોને લાઈક કરો. આપની એક લાઈક પણ અમારા માટે ખૂબ જ કિંમતી છે. શિવમાં શિવનો અર્થ થાય છે પાપનો નાશ કરનારા અને વ અક્ષર ઉચ્ચારતા મુક્તિનો ભાવાર્થ મળે છે. આમ શિવ શબ્દ એ કલ્યાણ મુક્તિવાચક છે. શિવ શબ્દ જે ઉચ્ચારવાથી પાપનો નાશ થતા મુક્તિ મળવાની શક્યતા થાય છે. સ્વયં શ્રી કૃષ્ણ એ ભગવાન હોવા છતાં શિવલિંગ પર સહસ્ત્ર બિલ્વપત્ર ચડાવ્યા હતા. જે શિવલિંગનું શ્રી કૃષ્ણએ પૂજન કર્યું હતું તે શિવલિંગ આજે બિલેશ્વરના નામથી પ્રખ્યાત છે. ત્યાં જે નદીના કિનારા પર શિવજી મંદિર આવેલું છે ત્યાં બિલ્વગંગા નામે નદી પણ છે. મહાશિવપુરાણમાં એવો ઉલ્લેખ છે કે પોરબંદર પાસે આ ડુંગર પર બિલેશ્વર મહાદેવ અને કિનેશ્વર મહાદેવની સ્થાપના છે. મિત્રો,
શાસ્ત્રમાં 33 કોટી દેવતાના સ્વીકારમાં શિવજીને દેવ નહીં પણ મહાદેવ તરીકેનું સ્થાન આપવામાં આવ્યું છે. મહાદેવ એ દેવોના દેવ, બોસ એટલે કે પ્રિન્સિપલનું સ્થાન ધરાવે છે. આ માટેના કેટલાક કારણો સમાજ અને શાસ્ત્રોએ સ્વીકારેલા છે, તે હવે આપણે જોઈએ. પ્રત્યેક મનુષ્યના મૃત્યુ બાદ મૃત્યુના દેવના મંદિરે જ દીવો મૂકવાનો નિયમ પરંપરા બની ગયો છે. એ મંદિર એટલે કે શિવાલય. સમુદ્ર મંથન વખતે નીકળેલું હળાહળ ઝેર જગતના કલ્યાણ અર્થે સર્વ દેવતાઓમાં માત્ર શિવજીએ જ ધારણ કરેલું. પરિણામે મહાદેવ નીલકંઠ ગણાયા. શિવજી એ સમગ્ર જ્ઞાનના આચાર્ય ગુરુ છે, કારણ કે એના ડમરૂમાંથી પ્રથમ પ્રગટેલો ઓમ એ સમગ્ર જ્ઞાનનો જન્મદાતા છે. સમગ્ર જ્ઞાન એ ઓમમાંથી પ્રગટ થયેલું છે. પાંડવોના વંશને ખતમ કરવા ઉત્તરાના ગર્ભમાં પરીક્ષિતને મારી નાખવા અશ્વત્થામાએ જ્યારે બ્રહ્માસ્ત્ર છોડેલો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેનું રક્ષણ કર્યું, પરંતુ એ જ પરીક્ષિતને યુવા અવસ્થામાં 7 દિવસ બાદ મૃત્યુનો શ્રાપ મળ્યો ત્યારે તેનું અપમૃત્યુ ટાળવા શિવજી શુકદેવ તરીકે પધારી 7 દિવસ શ્રીમદ ભાગવતનું જ્ઞાન આપ્યું હતું.
દેવી દેવતાની કોઈ પણ મૂર્તિના માત્ર સામેથી એક જ દિશામાંથી દર્શન થાય છે, જ્યારે શિવજીના દર્શન ગમે તે દિશાએથી થઈ શકે, માટે તે લિંગ સ્વરૂપે વિદ્યમાન છે અને એટલે જ તેને દરવાજા નથી હોતા એવા સ્મશાનમાં એનો વાસ છે. બધા દેવો માટે વર્ષ એક એક દિવસનું મહત્વ સ્વીકાર્યું છે, જેમ કે શ્રી કૃષ્ણ માટે જન્માષ્ટમી, શ્રી રામ માટે રામનવમી. એ જ રીતે શિવજી માટે માત્ર શિવરાત્રિ જ નહીં પણ એક આખું માસ શ્રાવણ માસ વધારાનો સ્વીકાર્ય બન્યો છે. સંસારના પ્રત્યેક જીવાત્માને એકમાત્ર મોટામાં મોટો મૃત્યુનો ભય સતાવે છે. મૃત્યુના દેવ શિવજીની સાધનાથી જીવ નિર્ભર બની શકે છે. શિવજી કાળના પણ કાળ, કાલાતીત મહાકાળ છે. કાળનો જન્મ કે મૃત્યુ નથી, એ સનાતન શાશ્વત સત્ય છે. તેથી શિવ પણ અજન્મ અને અમર છે. આથી તો તે મૃત્યુના કાળના પ્રતીક સર્પને પોતાના ગળામાં ધારણ કરી મૃત્યુને પોતાની મુઠ્ઠીમાં રાખે છે. બધા દેવોનો આખો પરિવાર પૂજાતો નથી, માત્ર શિવજી જ એક એવા દેવ છે જેનો સમગ્ર પરિવાર પૂજાય છે, જેમ કે ગણપતિ, કાર્તિકેય, દેવી પાર્વતી. એટલું જ નહીં, તેમની સાથે તેમના વાહનો જેવા કે બળદ એટલે કે નંદી, કાચબો, સર્પ, ઉંદર તેમજ મોરની પણ પૂજા થાય છે. શિવજી એક એવા દેવ છે જેને પ્રસન્ન કરવા શાસ્ત્ર, આભૂષણ કે 56 ભોગની નહીં, પરંતુ જરૂર છે માત્ર એક લોટો જળ અને હૃદયના નિર્ભય પ્રેમની. એક સમયે સહસ્ત્ર કમળના પુષ્પોથી વિષ્ણુ પૂજા કરી રહ્યા હતા. તે વખતે શિવજીએ પરીક્ષા કરવા એ કમળ અદૃશ્ય કરી દીધું. ત્યારે ખૂટતા કમળની જગ્યાએ વિષ્ણુએ પોતાની આંખ એટલે કે કમળનયન ચડાવવા તૈયાર થઈ ગયા. આ સમયે પ્રસન્ન થયેલા મહાદેવે વિષ્ણુને ચક્ર આપ્યું હતું, જે ચક્રથી વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણએ ધરતી પરથી અધર્મનો નાશ કરી ધર્મની રક્ષા કરી હતી. આ જગત અને માનવ જીવન એ ત્રણ તત્વોથી ચાલે છે: સત્વ, રજસ અને તમસ. ત્રિશૂલના પ્રતીક તરીકે આ ત્રણેય તત્વોને પોતાની મુઠ્ઠીમાં ધારણ કરી આ તત્વોથી પણ મહાદેવ બની રહે છે. દરેક દેવો નારી શક્તિથી પૂજાય છે, જેથી દેવીનું સ્થાન પ્રથમ અપાયું છે. જેમ કે રાધા કૃષ્ણ, લક્ષ્મીનારાયણ, સીતાપતિ, ઉમા મહેશ તરીકે ઓળખાય છે, પરંતુ શંકર પાર્વતી તરીકે ઓળખાય છે. આમ તે પોતાનું અસ્તિત્વ મહાદેવ તરીકે પ્રસ્થાપિત કરે છે.
ઉપમન્યુએ પોતાના શ્રી શિવ મહિમ્ન સ્તોત્રમાં મહાદેવનો મહિમા પ્રગટ કરતા પ્રાર્થના કરી છે. સાતેય સમુદ્રોની શાહી બનાવી, આ પૃથ્વીના પટ જેટલો કાગળ લખી, કલ્પવૃક્ષની કલમ બનાવી, મા શારદા મોસર્વકાળ શિવજીના ગુણ લખતી રહે તો પણ શિવજીના મહિમાને પામી શકે નહીં. આવો મહાદેવનો મહિમા છે. શ્રાવણના પવિત્ર માસમાં શિવજીનો પંચાક્ષર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી પુણ્યની પ્રાપ્તિ દ્વારા મૃત્યુ અને હવે પછીના જન્મને સુધારી લેવાનો પુરુષાર્થ આરંભીએ. પ્રિય ભક્તો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.